સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની આગેવાનીમાં jamnagar જિલ્લાના જોડિયા તાલુકામાં tiranagayatra નું આયોજન કરવામાં આવ્યું હતું. જોડિયા તાલુકામાં tiranagayatra કન્યા શાળાથી શરૂ થઈ અને તાલુકા panchayat ખાતે પૂર્ણ થઈ હતી. તિરંગા યાત્રામાં શાળાની વિદ્યાર્થીઓના તિરંગાને અનુરૂપ પોશાક અને ફુગ્ગાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સમગ્ર રૂટમાં દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો હતો. દેશના વીર જવાનોની શૌર્યગાથાને બિરદાવવા માટે મંત્રીએ તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે અપીલ કરી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા collector બીકે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, તાલુકા પંચાયતના પ્રમુખ રસીલાબેન સનિયાર, the Jamnagar district cooperative બેંકના ડાયરેક્ટર ધરમસિંહ સનિયાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી તથા અગ્રણીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં ઉમટ્યા હતા.
15મી ઓગસ્ટે પ્રત્યેક ભારતવાસી પોતાના ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવે એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગા નામનો જે આહવાન આપ્યું છે, એ આહવાનને સફળ બનાવવા માટે jamnagar જિલ્લાના સૌ ભાઈ બહેનો કમર કસે અને પોતાના ઘર ઉપર ત્રિરંગો ઝંડો ફરકાવે એવી મારી બધાયને નમ્ર વિનંતી છે.